આવો આવો મારી મારી પાવાગઢ ડુંગર વાહો કરનારી, રાજા પતઈનું પતન કરનારી, હાલોલ કાલોલ ગવડાવનારી મારી પાવાગઢની પટરોણી કાળકા ખમાતન મારકા ખમાતન મારકા ખમાતન મારકા ખમાતન. ખાપરા ખાપરા ઝવેરીની ચોરીમાં ચોથો ભાગ લેનારી, અરર મારી પાવાગઢની દેવી આવો, પાવાગઢની દેવી. એમાં તું ના મળી હોત તો, તું ના મળી હોત તો માં આ રાજા ના બન્યા હોત, તું ના મળી હોત તો અહીંયા ગાજો ન વાજો ના હો, વાજો ના હો, વાજો ના હો. કે.